નમસ્કાર, સ્વાગત છે આપનું DTV News પર. આજે અમે લઈ આવ્યા છે એક એવા ભવ્ય કાર્યક્રમની ખાસ કવરેજ, જેણે દાહોદ શહેરને રાષ્ટ્રભક્તિના રંગે રંગી દીધું. Operation Sindoorની શાનદાર સફળતાની ઉજવણીમાં દાહોદમાં માજી સૈનિક સંગઠન દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો લોકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ યાત્રાએ દેશભક્તિનો જોશ ચરમસીમાએ પહોંચાડ્યો હતો. ચાલો જાણીએ આ ઐતિહાસિક ક્ષણની ખાસ વાતો. દાહોદ શહેર ખાતે માજી સૈનિક સંગઠન દ્વારા Operation Sindoorની અભૂતપૂર્વ સફળતાને ઉજવવા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા માતરિયા એ.પી.એમ.સી. માર્કેટથી શરૂ થઈ અને દાહોદના મુખ્ય માર્ગો પર દેશભક્તિના ગીતોના ગુંજન સાથે ફરી. હજારો લોકોની આ વિશાળ પગપાળા યાત્રામાં દાહોદના સાંસદ, ધારાસભ્ય, ભાજપ જિલ્લા પ્રમુખ, રાજ્યકક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, શ્રી કુબેર ડિંડોર સહિત અનેક અગ્રણીઓએ ભાગ લીધો. રાષ્ટ્રભક્તિના ઉત્સાહથી ઝળહળતા કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, યુવાનો, વડીલો અને બાળકો સહિત સમાજના તમામ વર્ગોએ ઉમળકાભેર ભાગીદારી નોંધાવી. આ યાત્રાએ ભારતીય સેનાના શૌર્ય અને બહાદુરીને ભવ્ય રીતે બિરદાવ્યું. આ ભવ્ય આયોજન વિશે વધુ જાણવા માટે ચાલો સાંભળીએ માજી સૈનિક સંગઠનના પ્રમુખની ખાસ બાઇટ.
जय हिंद, जय भारत। आज रोज दाहोद डिस्ट्रिक्ट के अंदर में जो तिरंगा यात्रा निकाली गई, उसके अंदर में बारिश होने के बावजूद भी बहुत सारी जनता जुड़ाई देश के प्रेम के लिए। दाहोद जिले की और दाहोद सिटी की बहुत सारे देश प्रेमी जनता आई, उसको मैं बहुत धन्यवाद बोलता हूँ। और जो APMC gate number 1 से लेके पड़ाव चौक और नगर पालिका माणिकचंद चौक से लेके और यहाँ सरस्वती चौक तक आके भारत माता की आरती हुई है। और यहाँ पर सारे महानुभाव एकत्रित होके और आरती करके और सारी जनता को हम धन्यवाद करते हैं और देश के पूरे सैनिकों को हम मनोबल बढ़ाते हैं और जोश से हम पूरे देश के साथ हैं।
આ યાત્રામાં દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયા કિશોરીએ પણ ભાગ લીધો. ચાલો સાંભળીએ તેમનો ખાસ સંદેશ.
ભારત માતા કી જય, જય હિન્દ. આજે સમગ્ર દાહોદ શહેર અને દાહોદ જિલ્લામાં આનંદનો દિવસ છે, કેમ કે આજે ભવ્ય તિરંગા યાત્રાનો આજે દાહોદ એપીએમસી ખાતે પૂર્વ સૈનિક સંગઠન દ્વારા જે આરંભ કરવામાં આવ્યો હતો, તેમાં સમગ્ર દાહોદ શહેરની અને દાહોદ ગ્રામ્યની પણ જનતા જોડાઈ હતી. અને સૌથી આનંદની વાત તો એ છે કે તિરંગાનું સ્વાગત કરવા માટે ખુદ ઇન્દ્ર પણ તરસ્યો, ઇન્દ્રએ પણ વરસાદથી સ્વાગત કર્યું ભગવાનનું તિરંગા યાત્રાનું. એ ખૂબ જ આનંદની વસ્તુ છે. આટલો વરસાદ હોવા છતાં પણ દાહોદની જનતા સમગ્ર કે જે પોતાનો ભાવ રાષ્ટ્રપતિ જગાડવા માટે ભરપૂર માત્રામાં યાત્રામાં જોડાઈ હતી અને ખૂબ એપીએમસીથી વિવેકાનંદ ચોક સુધી પૂરી યાત્રા ભરપૂર હતી અને ખૂબ લોકો આનંદ લીધો. ભારત માતા કી જય સાથે સમગ્ર દાહોદમાં ભ્રમણ કર્યું હતું.
તિરંગા યાત્રાની વિશેષતા શું હતી?
તિરંગા યાત્રાની વિશેષતા એ જ છે કે તિરંગાની શાન અને સૈનિકોના સન્માનમાં જે યાત્રા કાઢવામાં આવી એની વિશેષતા એ હતું કે 2151 ફૂટની સંપૂર્ણ તિરંગા યાત્રા હતી. 2151 ફૂટનો ધ્વજ હતો પૂરો, અને એ યાત્રાનું આજે વિશેષતા આ હતી મુખ્યત્વે.
આ ભવ્ય તિરંગા યાત્રાએ દાહોદના લોકોની રાષ્ટ્રભક્તિ અને એકતાને દુનિયા સામે રજૂ કરી. Operation Sindoorની આ સફળતા અને ભારતીય સેનાની બહાદુરીને સલામ. આવી જ તાજા અને રોમાંચક ખબરો માટે જોડાયેલા રહો DTV News સાથે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ને બેલ આઇકન દબાવો, જેથી તમને દરેક મહત્વની અપડેટ મળી રહે. ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ.